નમસ્તે બધાય મિત્રોને, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે એક નવો વિડીયો લઈને પાછા ફરી આવી રહ્યા છે. પહેલાં તમે જોયું છે, 3-4 દિવસ પહેલાં મેં વિડીયો અપલોડ કરેલો, તેમાં દરિયો કેટલો તોફાની હતો, 10 ફૂટ ઊંચા મોજા ઉછળતા હતા. 3-4 દિવસ પછી તોફાન યથાવત થોડુંક નોર્મલ પડી રહ્યું છે. આજે સૂરજ દાદાના દર્શન થયા છે અને આજે દરિયો કેટલો નોર્મલમાં છે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. આગળ વિડીયોમાં જોતા રહેજો તો વરસાદના કારણે કેટલી હોડીમાં પાણી ભરાયું છે તે પણ તમને, દરિયામાં કેટલો કરંટ હતો ને હાલમાં કેટલો નોર્મલ છે. આજે હું જ્યાં 10 ફૂટ મોજા ઉછળતા હતા ત્યાં ઊભો છું. આજે કેટલો દરિયો ધીમો છે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. હાલ તમે જોઈ રહ્યા છો હું કેટલો વચ્ચે ઊભો છું. પહેલા હું તમને પહેલો વિડીયો બતાવેલો છે, એમાં હું ભાટની ઉપર ટેકરી ઉપર ઉભેલો હતો ને ત્યાં હું વિડીયો ઉતારતો હતો. અહીંયા જ્યાં ઊભો છે ત્યાં મોજા ફૂટતા હતા, 10 ફૂટ ઊંચા મોજા ઉછળતા હતા. આજે હું ત્યાં વચ્ચે ઊભો છું તો કેટલો દરિયો નોર્મલ કન્ડિશનમાં થયો. 3થી 4 દિવસ તોફાન, પવન, વાદળ, વરસાદ બધું ભેગું હતું, તેના લીધે હોડીઓમાં પાણી પણ ભરાયા છે. તમે આ જોઈ શકો છો હું ક્યાં છું, આ લોકેશન છે અમારું. અને અમારી હોડીઓ પણ જો ક્યાં દેખાય છે. બધા નવી નવી માહિતી તમને જાણકારી મળતી રહેશે. તેના માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. જો હાલમાં તમને ગોળી દેખાડું તેમાં લઈને જાય છે, હવે ચાલુ કરવાની તૈયારી છે, તમે જોઈ રહ્યા છો. આ અમારું બંદર છે, મિની બંદર છે. એમ હમણાં હાલમાં સુધી પરવાનગી નથી, જે ફિશરીઝ ગાર્ડ આવે ને તેના લીધે કંઈ પરવાનગી નથી કે ફિશિંગમાં તોફાનના કારણે ફિશિંગો બંધ રાખેલી છે. બધી હોડીઓ ઉપર કાઢેલી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બધી હોડીઓ ચાલુ થાય પછી કઈ કઈ મચ્છી આવે છે, કઈ કઈ મચ્છીના કયા નામ છે, કઈ મચ્છી, આ વિડીયોમાં બધી તમને જાણવા મળશે. નજીકની ફિશિંગ કેવી રીતે થાય છે. અને આ ભાત છે જે આમાં તમે હાલમાં જોઈ શકો છો, આમાં કઈ કઈ શું શું વસ્તુ આવે, કોડા કોને કહેવાય, કોડાની રેસીપી, બધું તમને વિડીયોમાં વિગતવાર જોવા મળી રહેશે. તેના માટે તમારે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને નવું નવું આ દરિયાની વિશે માહિતી જાણવા મળશે. 3થી 4 દિવસ એટલું તોફાન, એટલું વાતાવરણ ખરાબ હતું કે વરસાદ એવો પડ્યો કે બધી હોડીઓમાં પાણી ભરાઈ ગયેલા હતા. પણ હાલમાં માછીમારે પોતપોતાની હોડીઓમાંથી પાણી કાઢી લીધું છે અને અમુક અમુક હોડીઓમાં પાણી હજી ભર્યું છે, તમને આવનારા આગળ વિડીયોમાં તમને જોવા મળશે. હાલમાં એક હોડી હમણાં લઈને જાય છે, હવે એ ફિશિંગની તૈયારી કરશે. હજી ફિશરીઝમાંથી કંઈ પરવાનગી આપેલી નથી, તમે જોઈ શકો છો વિડીયોમાં. એટલી બધી હોડીઓ છે. હોડીઓ કઈ રીતે ફિશિંગ કરે, કઈ જાર આવે, કઈ જારમાં કઈ મચ્છી આવે, મચ્છી કેવી રીતે આવે, મચ્છીના નામ શું શું છે, તમને બધી માહિતી વિગતવાર વિડીયોમાં મળી રહેશે. તેના માટે તમારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, પહેલો વિડીયો મેં અપલોડ કરેલો છે, તેમાં તમે જોજો તમે કેટલો દરિયો ઉછાળો હતો, કેટલો દરિયામાં કરંટ હતો અને કેટલા મોજા ઉછળતા હતા. એ જગ્યાએ આજે હું ઊભો છું અને જો આ તમે સામે દેખાય છે તે ભાતની ટેકરી, એ ભાતની ટેકરી પર હું વિડીયોને ઉતારતો હતો. આજે હું કેટલો નીચો છું એ તમને હાલમાં દેખાય છે. અને હાલમાં દરિયાની કન્ડિશન હાવ નોર્મલમાં થઈ ગઈ છે, એટલે ચાન્સ એવા છે કે ફિશર ગાર્ડ હવે છે ને મંજૂરી આપશે કે ફિશિંગ જવાની લગભગ મંજૂરી આપશે, તેના માટે આ હોડીઓની બધી તૈયારી કરશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હોડીમાં કેટલું પાણી ભરાયેલું છે. 4 દિવસ વરસાદના લગાતાર કારણે હોડીમાં જો કેટલું પાણી ભરાયેલું છે. તોફાનના કારણે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું કેટલું પાણી ભરાયેલું છે.
મિત્રો, તો તમે જોઈ રહ્યા છો આ રીતના મારી હોડીઓ છે. હોડીઓ કેટલી છે તમે જોઈ શકો છો. હું હાલમાં હોડીની નજીક આવેલો છું. હોડીઓ કઈ પ્રકારની આવે આ રીતના હોડીઓ છે. આ બધી તોફાનના કારણે ઉપર કાઢેલી છે. જ્યારે પરવાનગી ફિશરીઝ ગાર્ડમાંથી રજા આપવામાં આવશે ત્યારે હોડીઓ બધી ફિશિંગ જવા રવાના થશે. કેવી રવાના થશે એના પણ આપણે વિડીયો અપલોડ કરશું અને ફિશિંગ થશે તે પણ વિડીયો અપલોડ કરશું. તે માટે વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવનારા વિડીયો તમને બધા વિડીયો કઈ કઈ મચ્છી આવે, કઈ મચ્છીના નામ શું છે, મચ્છીની કઈ રીતે રેસીપી બનાવવી, કઈ મચ્છીની કઈ રેસીપી બને, બધું તમને વિડીયોમાં વિગતવાર જાણવા મળશે. જો કેટલી હોડી છે, બધી ફિશિંગમાં જશે. તમને એનો વિડીયો પણ મોકલાવીશ, અપલોડ કરવામાં આવશે અને ફિશિંગ તે કરીને આવશે. શું શું મચ્છી લાવે છે, કેટલી મચ્છી લાવે છે, મચ્છીને કઈ રીતે જાર નાખે છે, જારમાંથી કઈ રીતે કાઢે છે, એ બધી વિગતવાર માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તે માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તમે જોઈ શકો છો કેટલી હોડી હાલમાં ઓછી છે. તોફાન હતું, 3થી 4 દિવસ તોફાન બહુ હતું, વરસાદ, પવન અને દરિયો પણ એટલો તોફાની હતો કે ત્યાં જવાય એમ નહોતું. તમને વિડીયો મેં અપલોડ કરેલો છે તો થોડો વરસાદ રોકાય એમાં મેં વિડીયો ઉતારેલો હતો. હાલમાં નોર્મલ છે. હાલમાં હોડીઓની બધી હવે 1-2 દિવસમાં લગભગ તૈયારી થશે, પછી રવાના થશે ફિશિંગ માટે. એનો વિડીયો હું તમને અપલોડ કરીશ, તે પણ જોજો અને સપોર્ટ કરજો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધા મિત્રોને નમસ્તે.